જય દ્વારકાધીશ મિત્રો. હવે છે નવી બ્લોગ સિરીઝ છે એ સ્ટાર્ટ કરી રહી છે. તો બ્લોગમાં છે સૌપ્રથમ છે આજે દ્વારકાથી જ છે બ્લોગની શરૂઆત કરું છું. અત્યારે તમે જોઈ શકો છો મંદિર દ્વારકાધીશનું દેખાઈ રહ્યું છે. તો સૌપ્રથમ છે અમે દ્વારકાથી જ છે બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. તમામ મિત્રો છે આ સિરીઝને પણ છે એટલો જ સપોર્ટ આપજો જેટલો છે આગળના વિડીયોને આપ્યો છે. તો આ બ્લોગ વિડીયોમાં અત્યારે પેલા છે દ્વારકાધીશના દર્શને પહોંચ્યા છે, તો તમને પણ આ વિડીયોમાં છે દ્વારકાધીશના દર્શન કરાવીશ. તો જોડાયેલો રહેજો આ વિડીયોમાં. જય દ્વારકાધીશ મિત્રો. અત્યારે તમે જે પાછળ મારી પાછળ મંદિર જોઈ રહ્યા છો એ છે રૂક્ષ્મણી મંદિર dwarka. એમ કહેવાય છે કે dwarka માં જ્યારે આવી ત્યારે જો અહીંના દર્શન ન કરી પેલા તો એ દ્વારકાધીશના દર્શન પણ છે એ ફળતા નથી. એટલે અહીંયા છે રૂક્ષ્મણીજી છે એ બિરાજમાન છે. અને આ જગ્યાનું મહત્વ એમ પણ કહેવાય છે કે જ્યારે દુર્વાસા મુનિને લેવા માટે દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજી આવ્યા હતા ત્યારે રથ ખેંચીને જતા હતા અને રૂક્ષ્મણીજીને જ્યારે છે તરસ લાગી ત્યારે છે આ જગ્યા પર છે ભગવાન કૃષ્ણએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી છે એ જમીન ઉપરથી છે પાણી કાઢ્યું હતું, જેના લીધે છે આ જગ્યાનું મહત્વ પણ ખૂબ ઘણું છે. અને ત્યારબાદ છે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી છે એ દુર્વાસા મુનિને છે એ પાણી પીવાનું છે એ પૂછતા ભૂલી ગયા હતા, જેથી કરીને દુર્વાસા મુનિએ છે એ થોડા ક્રોધિત થઈ અને શ્રાપ આપ્યો હતો કે આ આસપાસના વિસ્તારમાં છે ત્યારે પાણી છે એ નહીં મળે. એટલે હાલમાં પણ જે આ dwarka છે અને એના આસપાસનો વિસ્તાર છે એમાં મીઠું પાણી છે એ ક્યાંય જોવા મળતું નથી. હાલમાં જે આ જગ્યા છે ત્યાં પણ છે મીઠું પાણી છે બહારથી છે ટેન્કર મારફતે લઈ આવી અને પ્રસાદી સ્વરૂપે છે એ આપવામાં આવે છે. તો આ જ આ જગ્યાનું મહત્વ છે. તમે મારી પાછળ જઈ રૂક્ષ્મણી મંદિરના જઈ દર્શન કરી શકો છો.